Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં ધોધમાર. બોરસદમાં આભ ફાટ્યાની જેમ 14 ઇંચ વરસાદ. વડોદરામાં 10 કલાકમાં 8 ઇંચ વરસાદથી જળમગ્ન. ખાડીપુરમાં ડૂબ્યું સુરત. સરથાણા, પર્વત પાટિયા, લિંબાયત સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. અંકલેશ્વરમાં ઘોડાપૂર આવતા 4 ઘોડા તણાયા. છોટાઉદેપુરમાં પણ જળબંબાકાર. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની તોફાની બેટિંગ. દ્વારકામાં માત્ર 5 દિવસમાં 50 ઇંચ વરસાદ. માણાવદર, ઘેડ પંથકમાં ભારે વરસાદની તારાજી. 24 કલાક હજુ પણ ગુજરાત માટે ભારે. લોકસભામાં પ્રથમવાર બોલ્યા ગેનીબેન ઠાકોર. ગુજરાત માટે ચિંતાજનક બનેલા ચાંદીપુરા વાયરસના મુદ્દાને ગૃહમાં ઉઠાવ્યો. વાયરસની ગંભીરતા લેવા માટે કરી રજૂઆત. નેપાળના ત્રિભુવન એરપોર્ટ પર ટેક ઓફ દરમિયાન વિમાન થયું ક્રેશ. 19 મુસાફરોમાંથી 18ના મોત, પાયલટ હાલ સારવાર હેઠળ. વિગતવાર સમાચારની વાત કરીએ તો આ વખતની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી કોંગ્રેસથી જીતેલા એકમાત્ર ઉમેદવાર એવા ગેનીબેન ઠાકોર છે. તેમણે સંસદમાં પોતાની પ્રથમ સ્પીચ આપી. પોતાના આ પ્રથમ ભાષણમાં ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાના કયા મુદ્દાને ઉઠાવ્યો, કોનો આભાર માન્યો અને પોતાની સ્પીચમાં શું કહ્યું તે સાંભળો.
Geniben Nagaji.
धन्यवाद अध्यक्ष महोदय, आपने मुझे इस अत्यंत महत्वपूर्ण विषय पर बोलने का मौका दिया। आज मैं लोकसभा में पहली बार बोल रही हूँ, जिसके लिए मैं सर्वप्रथम अपने संसदीय क्षेत्र बनासकांठा की देवभूमि तुल्य जनता का आभार प्रकट करती हूँ, जिन्होंने मुझे पंचायत से पार्लियामेंट तक आने का सफ़र तय किया। अध्यक्ष महोदय, मेरे संसदीय क्षेत्र बनासकांठा समेत पूरे गुजरात में इन दिनों में चांदीपुरा नामक वायरस भयानक रूप लेता जा रहा है। गुजरात के अलग अलग जिलों में अब तक 84 मामले सामने आ चुके हैं। चांदीपुरा वायरस से अब तक 37 बच्चों की जान जा चुकी है। इस आंकड़ों के अनुसार इस वायरस की चपेट में आने वाले 100 में से सिर्फ 15% मरीजों को ही बचाया जा सकता है। गुजरात में अहमदाबाद, बनासकांठा, साबरकांठा, अरवली, महसाना, खेड़ा, वडोदरा, सूरत समेत ज़्यादातर जिलों में यह जानलेवा वायरस बढ़ता जा रहा है और यह वायरस दिन ब दिन घातक हो जा रहा है, क्योंकि यह वायरस ज़्यादातर बच्चों को अपना शिकार बना रहा है। इसलिए इस वायरस को बहुत बहुत ही खतरनाक माना जा सकता है और इस बीमारी को गंभीरता से नहीं लिया गया तो दोबारा कोरोना जैसे भयानक स्थिति पैदा हो सकती है। इसलिए मेरी आपके माध्यम से माननीय प्रधानमंत्री जी एवं स्वास्थ्य मंत्री जी से आग्रह है कि गुजरात में तेज़ी से बढ़ते इस वायरस को गंभीरता से लिया जाए और उसकी रोकथाम के लिए जल्द से जल्द कठोर कदम उठाए जाए। आपका बहुत बहुत धन्यवाद।
ગુજરાત કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં એક ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવનાર છે. 1 ઓગસ્ટથી શરૂ થનારી આ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આવશે કે કેમ તેને લઈને સતત સવાલ ઉઠી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં કોંગ્રેસ એકવાર ફરી બરાબર રીતે કમબેક કરવાનો પ્રયત્ન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ અમે, કારણ કે એક બાદ એક જે કોંગ્રેસ સતત વિરોધ પ્રદર્શન કરી રહી છે, જનતા વચ્ચે જઈ રહી છે, તેને જોતા એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ હવે બરાબર લડી લેવાના મૂડમાં અને કમબેકના મૂડમાં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. આ બધાની પરિસ્થિતિ વચ્ચે રાહુલ ગાંધી એકવાર ફરી ગુજરાતના પ્રવાસે આવશે અને તેઓ ગુજરાતમાં ન્યાય યાત્રા કાઢવા જઈ રહ્યા છે. મોરબીથી તેની શરૂઆત થશે, જેનો ગણગણાટ છે એ શરૂ થઈ ચૂક્યો છે, એની તૈયારીઓ છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે અને હવે અલગ જ રણનીતિ સાથે કોંગ્રેસ મેદાનમાં ઉતરવા જવા તૈયાર થઈ ગઈ છે, એ વાત તો અત્યારે અહીં ક્લિયર થઈ ગઈ છે. અને અત્યારથી જ જિગ્નેશ મેવાણી સતત સૌરાષ્ટ્રના પ્રવાસે છે, એટલે આપ સમજી શકો છો કે કદાચ હવે સૌરાષ્ટ્રને મજબૂત કરવા માટે કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી રહી છે અને અહીં રાહુલ ગાંધી પણ અહીંથી જ શરૂઆત કરશે, જેના પાછળ અનેક ગણિત છે, અનેક સમીકરણો છે. તે માનવામાં આવી રહ્યા છે કે અહીંથી કોંગ્રેસ છે એ મજબૂત થવા માંગે છે અને એની શરૂઆત જે બેકબોન જે નેતાઓ માનવામાં આવી રહ્યા છે અત્યારે એ છે સૌથી વધારે ચર્ચિત નેતા જિગ્નેશ મેવાણી, જો સતત સૌરાષ્ટ્રમાં છે, જનતા વચ્ચે જઈ રહ્યા છે અને પોતાનો અવાજ એકદમ બુલંદ રીતે તેઓ ઉપાડી રહ્યા છે. તમામ સમસ્યાને વાચા આપવાનો પણ પ્રયત્ન જિગ્નેશ મેવાણી કરી રહ્યા છે. આ બધાની વચ્ચે રાહુલ ગાંધીની એન્ટ્રી છે એ ગુજરાતમાં થવા જઈ રહી છે. એકવાર ફરી રાહુલ ગાંધી ગુજરાતમાં આવી રહ્યા છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ હવે જનતા વચ્ચે જઈને ખાસ એક અલગ જ છબી બનાવવા માંગે છે, જેના કારણે હવે સતત તેઓ તેમના વચ્ચે રહે છે અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં જ ગાબડું પાડવા માટે પૂરી પૂરી તૈયારી છે એ કોંગ્રેસ કરી રહી હોય એ વાત અહીં ક્લિયર પણ થતી નજર આવે છે. સૌરાષ્ટ્રના ખાસ કોંગ્રેસ પાસે જે નેતાઓ છે એ પણ મજબૂત માનવામાં આવે છે અને એવામાં જ્યારે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવશે તો આ પ્રવાસ પણ ખૂબ જ ખાસ રહેવાનો છે. 15 દિવસ આસપાસ તેઓ અહીં રોકાવાના છે, પ્રવાસ કરવાના છે અને અલગ અલગ જે મોરબીના પરિવારજનો, જે મોરબી દુર્ઘટના થઈ હતી ત્યાંના પીડિત પરિવારોને પણ તેઓ મળવાના છે. આ સાથે જ ટીઆરપી ગેમ ઝોનના જે પીડિત પરિવારો છે તેમના સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે અને આ સાથે જ અલગ અલગ જે ઘટનાક્રમ રહેશે એ રહેવાનો છે. પરંતુ રાહુલ ગાંધીની એન્ટ્રીથી ચર્ચાઓ છે એ ખૂબ જ જોરોશોરોથી થઈ રહી છે. મહત્વનું છે કે અહીં બનાસકાંઠા બેઠક એક બેઠક એવી હતી જે કોંગ્રેસના ફાળે ગઈ છે અને આ એક બેઠક કોંગ્રેસ માટે પૂરતી સાબિત થઈ રહી છે તેમનું મનોબળ વધારવા માટે કે આ એક બેઠકના કારણે અહીં કોંગ્રેસના અંદર પ્રાણ ફૂંકાઈ ગયા છે અને કોંગ્રેસ હવે ખૂબ જ એક્ટિવ નજર આવી રહી છે. તાજેતરમાં જ અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય પર થયેલા પથ્થરમારાની ઘટના બાદ રાહુલ ગાંધીએ અમદાવાદની મુલાકાત લીધી. સાથે જ દુર્ઘટનામાં પીડિતોના પરિવારજનો સાથે મુલાકાત કરી અને તેમને ન્યાય અપાવવાની ખાતરી આપી. હવે ફરી રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવશે. મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે, ત્યારબાદ ટંકારા, રાજકોટ, વિરમગામ, સાણંદ થઈને 15મી ઓગસ્ટ અમદાવાદ પહોંચશે આ યાત્રા અને ત્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ થશે. રાહુલ ગાંધીના નેતૃત્વમાં ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડ, હરણી બોટકાંડ, મોરબી બ્રિજકાંડ, તક્ષશિલા અગ્નિકાંડ અને ઉના દલિત કાંડ દુર્ઘટના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે. મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવશે, ત્યારબાદ ટંકારા, રાજકોટ, વિરમગામ, સાણંદ થઈને 15મી ઓગસ્ટે યાત્રાનું સમાપન થશે. રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદથી વાયા વડોદરા થઈને ન્યાયયાત્રા સુરત પહોંચશે. આ સમયે રાહુલ ગાંધી રાજકોટ અગ્નિકાંડ, હરણી બોટકાંડ, મોરબી બ્રિજકાંડ, તક્ષશિલા અગ્નિકાંડ અને ઉના દલિતકાંડ દુર્ઘટનાના પીડિતોના પરિવારજનો સાથે મુલાકાત કરશે અને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવશે.
ગુજરાતમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ હવે મધ્ય ગુજરાતનો જાણે વારો લીધો હોય તેમ આણંદના બોરસદમાં બારે મેઘ ખાંગા જોવા મળ્યા હતા. બોરસદમાં 5 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. કઈ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા, કઈ પ્રકારે એનડીઆરએફની ટીમને તૈનાત કરી અને રેસ્ક્યુના ઓપરેશન કરાયા તે જુઓ.
આણંદ જિલ્લાના બોરસદમાં આજ વહેલી સવારથી જે છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ બોરસદમાં સવારે 8 વાગ્યાથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આણંદના બોરસદમાં જે છે માત્ર 6 કલાકમાં જ 12 ઇંચથી વધારે વરસાદ જે છે નોંધાયો છે. તમે જે અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બોરસદના સિંગરાવ ગામના છે કે જ્યાં ગામમાં પ્રવેશતા જ જે છે વરસાદી પાણી ભરાઈ ગયા છે અને તેને લઈને આ જે કાર છે જે ફસાઈ છે ત્યાંથી અહીંયાથી પસાર થઈ રહી હતી આ કાર, કારણ કે અહીંયા આ રસ્તાની અંદર આગળ જ જે છે એ હોસ્પિટલ અને જે મેડિકલ કોલેજ છે તે આવેલી છે અને તેને લઈને જે દર્દીઓ છે જે અહીંયાથી પસાર થતા હોય છે અને અત્યારે આ અહીંયાથી પસાર થવું હાલ લોકોને મુશ્કેલ થઈ રહ્યું છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. શું કહેશો કાકા, તમે અહીંયાના છો?
આવો બોરસદના.
આ પાણી ભરાયા છે, ક્યારથી ભરાયા છે?
એ તો હવે વરસાદના મોસમમાં ભરાય જ ને પાણી તો.
કેટલા સમયથી આવો અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને શું તકલીફ પડી રહી છે?
સવારમાં 6 વાગ્યાથી ચાલુ છે, હજુ બંધ નહીં થયો. હા, પાણીનો નિકાસ છે નહીં, પાણી બહુ આવે છે, લોકોના ઘરમાં પાણી જાય છે.
અંદર હોસ્પિટલ છે, લોકો જઈ રહ્યા છે?
છે જ ને હોસ્પિટલ, અમે હોસ્પિટલ જઈએ પણ હવે કઈ રહીને જઈએ, રસ્તો નહીં, રસ્તો નહીં જવા માટે.
અત્યારે કોઈ તંત્ર કે કોઈ આવ્યું છે અહીંયા ગાડી કરવા, કોઈ ટ્રેક્ટર કે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી હોય?
કોઈ નહીં આવતા, કોઈ નહીં આવતા, કોઈ નહીં આવતા.
અન્ય લોકો પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, તમે અહીંયાના છો, સ્થાનિક છો ભાઈ? ક્યાંના છો? બહારથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો ભાઈ? તમે હોસ્પિટલના છો?
હું કેન્ટીનમાં નોકરી જ કરું છું.
શું કહે, અહીંયા તમે કેન્ટીનમાં નોકરી કરી રહ્યા છો, અહીંયા પાણી ભરાયું છે, શું કહેશો, શું તકલીફ પડી રહી છે લોકોને?
હવે બેન, આવવા જવા માટે તો રસ્તામાંથી એવી તો તકલીફ તો પડે છે, પણ બરોબર આટલા આટલા પાણી ભરે, કોઈ એની વ્યાજ નથી ને. હવે ખાડા છે, ખાડા ખબર છે. હવે અત્યારે અમે ગાડી લઈને જવું તો કેવી રીતના જઈએ અમારે? એટલે હવે તો જોઈએ ને.
ચોક્કસથી જે પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, લોકોને અત્યારે અહીંયા ઘણી તકલીફ થઈ રહી છે, કારણ કે બોરસદમાં જે છે એ સતત જે છે સવારથી જે છે વરસાદ વરસી રહ્યો છે. તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, લોકો અત્યારે હોસ્પિટલને કારણે અહીંયાથી ચાલીને જઈ રહ્યા છે, કારણ કે હોસ્પિટલ હોવાથી અને સાથે જ ગામ જે છે એને લઈને લોકો એક સાથે જઈ રહ્યા છે કે જેથી કોઈ તકલીફ ન પડે. અને જે પ્રમાણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે છે વરસાદ નહોતો અને વરસાદની રાહ જોતું જે મધ્ય ગુજરાત હતું તેમાં આજ સવારથી જે પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે પ્રમાણે જે વરસાદ વરસી રહ્યો છે અને એ પ્રમાણે આજે બોરસદમાં સૌથી વધારે વરસાદ જે છે એ નોંધાયો છે અને અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને બોરસદની જે જનજીવન છે અસ્તવ્યસ્ત થયું છે. આપણી સાથે અન્ય જે મહિલા છે એ જોડાયા છે. આપણે સ્થાનિક મહિલા સાથે વાત કરીશું. બેન, તમે ક્યાંના છો? અહીંયાના છો?
આસોદરના.
અહીંયા અત્યારે વરસાદી પાણી ભરાયા છે, તમે અહીંયા શું કરો?
અમે આંખનું દવાખાનામાં બતાવ્યા હતા આંખ, પણ જવાનો રસ્તો જ નહીં બિલકુલ. હવે પાછા જઈએ છીએ ઘરે. આંખમાં બહુ પ્રોબ્લેમ હતી, પણ રસ્તો બિલકુલ નહીં જવાનો. એટલે હવે શું કરીએ? હવે ઘરે જવું પડશે ને પાછું.
અને આગળ આટલું આટલું પાણી
આટલું આટલું પાણી છે, ગાડી જો ફસાયેલી તો આપણે દશા કેવી થાય?
દેખાય નહીં, રસ્તો બી દેખાય નહીં, ખાડા ખબોચ છે, અમુક પડી ગઈ.
હા,
અત્યારે બધા જઈ રહ્યા છે અહીંયા ગાડી થોડું રિસ્ક લઈને.
હોસ્પિટલ આંખનું બિલકુલ બંધ છે.
અત્યારે હોસ્પિટલ બંધ છે કે ચાલુ છે?
હવે ખબર નહીં, આપણે કેવું ખબર?
હોસ્પિટલ ચાલુ છે.
આંખનું આંખનું આંખનું.
એટલે અંદર કેટલી હોસ્પિટલો છે?
એક આંખની છે, એક સરદાર હોસ્પિટલ છે, બે છે.
અચ્છા, આ વિસ્તારમાં બે હોસ્પિટલો આવેલી છે અને અહીંયાથી લોકો જે પસાર થવું હોય છે તો પણ અત્યારે તકલીફોનો સામનો કરી રહ્યા છે. તમે અત્યારે જોઈ રહ્યા છો લોકો રિસ્ક લઈને પણ પોતાના જોખમે જે છે અત્યારે અંદર જઈ રહ્યા છે અને આ ગાડી જે છે ફસાઈ છે તેને બહાર કાઢવાના જે છે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં જવા આવવા માટે આ ગાડી લઈને જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો વાહન ચાલક દ્વારા, પરંતુ તે અધવચ્ચે જ ફસાઈ ગઈ અને બંધ પડી ગઈ. ત્યારે સ્થાનિકો જે છે એ કાર ચાલકની મદદે આવ્યા છે અને તેમને ધક્કો મારીને ગાડીને ઊંચાણવાળા સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આ બોરસદના અનેક અનેક જે વિસ્તારો છે અત્યારે વરસાદી પાણી ભરાયા છે અને તેને લઈને બોરસદનું જે જનજીવન છે હાલ અસ્તવ્યસ્ત થયું છે. આણંદ જિલ્લાના બોરસદમાં વહેલી સવારથી જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બોરસદનું જે જનજીવન છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અત્યાર સુધીને જોઈએ તો 14 ઇંચ જેટલો જે વરસાદ છે વરસી રહ્યો છે. અત્યારે જે પ્રમાણે ધારાસભ્ય જે સ્થાનિક ધારાસભ્ય છે બોરસદના તે અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રમાણે પરિસ્થિતિ જે ખરાબ થઈ છે બોરસદની, શું કહેશે તે જોઈએ. નાયબ મુખ્ય દંડક છો સર અને સ્થાનિક ધારાસભ્ય છો, શું કહેશો અત્યારે બોરસદની સ્થિતિ શું છે?
બેન, અત્યારે સવારથી સવારે 3 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો, તેના કારણે થોડી પરિસ્થિતિ મુશ્કેલવાળી હતી, પરંતુ બધાના સહકારથી અને વહીવટી તંત્રની સક્રિયતાથી આજે બધી પરિસ્થિતિ એકદમ કાબુમાં છે અને લગભગ 150થી વધારે લોકોને રેસ્ક્યુ કરીને લાવી દીધા છે અને જ્યાં જ્યાં જરૂર છે ત્યાં વધારે વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે અને લોકોને કઈ રીતે વધારે ઉપયોગી થવાય એ બાબતમાં અમે ચિંતા કરી રહ્યા છે. પાણીનો કેવી રીતે જલ્દી જલ્દી નિકાલ થાય એ તંત્ર પણ સાથે જોડાયું છે.
અત્યારે કઈ કઈ ટીમો જે છે અત્યારે બોરસદમાં કામે લાગી છે?
અત્યારે તો આમ તો કલેક્ટરની આખી એક સમગ્ર ટીમ આવી છે, આણંદ નગરપાલિકાની ટીમ આવી ગઈ છે, અહીંયા અમારી પ્રાંત અધિકારી નગરપાલિકાની ટીમ, બધી જ ટીમો સાથે છે. એસડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે અને બધા જ સક્રિયતાથી કામગીરીમાં જોડાઈ ગયા છે.
અત્યારે સ્થાનિકો જે છે આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા ગાડી કોઈ કામગીરી નથી કરવામાં આવી રજૂઆતો કરવા છતાંય, અને તેને લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અને બેન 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 તો કેવું હોય છે કે આટલો એક સાથે 3 કલાક વરસાદ પડી ગયો હોય અને બધા તકલીફ હોય, એ પ્રકારની પરિસ્થિતિ હોય એટલે કામ થશે અને એની કોઈ ચિંતા નથી.
ચોક્કસથી અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને લોકો જે છે એ અત્યારે અહીંયા ગાડી ધારાસભ્ય જે મુલાકાતે આવ્યા છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
આ તરફ સૌરાષ્ટ્રમાં મેઘરાજા હજુ પણ ખમૈયા કરવાનું નામ નથી લઈ રહ્યા. આ બધાની વચ્ચે જૂનાગઢમાં, દ્વારકામાં, પોરબંદરમાં જે પ્રકારે વરસાદ નોંધાયો છે તેના બાદ નદીઓ છે તે ગાંડીતૂર બની છે, ઓવરફ્લો થઈ રહ્યા છે ડેમના દરવાજાઓ ખોલાઈ રહ્યા છે. ત્યારે જુઓ કે ઓજત નદીમાં કઈ પ્રકારે ઓજત નદી છે તે ગાંડીતૂર બની છે અને અહીંનો જે ડેમ છે તેના દરવાજા ખોલવામાં આવ્યા છે.
ગુજરાતના સૌરાષ્ટ્રમાં છેલ્લા 7 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, તો અનેક ગામડાઓ અને ખેતર જળમગ્ન થઈ ચૂક્યા છે. મારા સહયોગી સાજિદજીને હું કહીશ કે મારી પાસેના દ્રશ્યો પણ બતાવશે. આ દ્રશ્યો છે જૂનાગઢના ઓજત નદીની ઉપર ઓજત શાપુર વિયર ડેમ જે બનાવવામાં આવ્યો છે તેના. આ ડેમની આસપાસના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, કયા પ્રકારે પાણી જે છે તે તેજ ગતિથી આગળની તરફ છોડવામાં આવી રહ્યું છે. ઓજત શાહપુર વિયર ડેમની વાત કરવામાં આવે તો તમામ દસે દસ દરવાજાને ખોલી દેવામાં આવ્યા છે. જે પ્રકારે અત્યારે આપ હાઇટ પણ જોઈ રહ્યા છો, ઓજત નદીમાં લગભગ જે પાણી અત્યારે ત્યાંથી છોડવામાં પણ આવી રહ્યું છે, નદીની આગળ પણ જે વધી રહ્યું છે તેમાં લગભગ 5 ફૂટની ઊંચાઈ જોવા મળી રહી છે. 5 ફૂટની ઊંચાઈથી આ પાણી ડેમને પસાર થઈને આગળની તરફ વધી રહ્યું છે અને ઘોડાપુરની સ્થિતિ હોય તે પ્રકારની સ્થિતિ આ ડેમની આસપાસમાં જોવા પણ મળી રહી છે. જો કોઈ પણ વ્યક્તિ આ ડેમના ફ્લોની અંદર જો ફસાય તો લગભગ કહી શકાય કે તેનું બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ જાય તે પ્રકારની સ્થિતિ છે. જો કે સામાન્ય અને રાહતની વાત એ કહી શકાય કે ગઈકાલથી સૌરાષ્ટ્રના પોરબંદરની વાત કરીએ, દ્વારકાની વાત કરીએ કે પછી જુનાગઢ, ગીર સોમનાથની વાત કરીએ તો વરસાદે સામાન્ય રાહત જરૂરથી આપી છે, પરંતુ જે પ્રકારે સતત સામાન્ય વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ઓસત નદી અને જુનાગઢની જે સ્થિતિ છે તે જલમગ્ન સ્થિતિ અત્યારે સતત જોવા પણ મળી રહી છે. આ ડેમની આસપાસના ગ્રામ્ય વિસ્તારના જે સ્થાનિકો છે તે પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. શું નામ છે તમારું અને કયા પ્રકારની સ્થિતિ અત્યારે આપના ગામોમાં?
મારું નામ કાનો, અમે રહેવાસી નાના કાજલિયારા. અમારે ગામમાં ઓજત નદી બહુ 5 દીથી આ બહુ હાલાત હમણાં ખરાબ છે, બહુ પાણી આવે છે.
દર વર્ષે શું આ નદીની ઉપર અને આ ડેમની આ જ સ્થિતિ જોવા મળે છે કે આ વર્ષે જ આ પ્રકારે જોવા મળી છે?
આ તો હજી ઓછી છે, આનાથી ડબલ સ્થિતિ આવ્યો.
શું નામ છે તમારું અને કયા પ્રકારની સ્થિતિ, જનજીવનને કેટલી અસરો પડે છે?
ગામ નાના કાજલિયારા, પિયુષ મકવાણા. દર વખતે અવળી આ જ તકલીફ વાળી થાય છે. આ મીડિયા વાળા કોઈ અહીંયા આવતું જ નથી. આ પહેલા વહેલા હવે તમે આવ્યા આ વિડીયો ઉતારવા.
આપ જે પ્રકારની સ્થિતિઓ જોઈ રહ્યા છો, સામાન્ય જનજીવનને કેટલી અસરો પડે છે? સ્કૂલ બાળકોને જવું હોય કે વૃદ્ધો માટે, યા રોજ જીવન કેવી રીતે આગળ વ્યતીત થાય છે?
वो तो જાહેર રજા ઉપર से સરકાર લગા દેતે હે.
તો સ્કૂલોમાં પણ રજાની સ્થિતિ જાહેર કરી દેવામાં આવે છે. અને ફરીથી આપ એ જ દ્રશ્યો જોઈ શકો છો કે ઓજત નદી ઉપરથી જે શાહપુર ગામની પાસેથી જે ડેમ જે તૈયાર કરવામાં આવેલો છે તે ડેમની સ્થિતિ આપ જોઈ શકો છો કે કયા પ્રકારે પાણીનો ફ્લો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ ડેમમાં અત્યારે જો પાણીના ફ્લોની વાત કરીએ તો એક સમાન ફ્લો એટલે કે 35,000 ક્યુસેક પાણીનું આવન અને જાવન અત્યારે રાખવામાં આવ્યું છે. અને જે પ્રકારે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે કેટલીક વાર જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદ વરસે છે તો આના કરતાં પણ ખતરનાક સ્થિતિનું નિર્માણ અહીં થાય છે અને આસપાસના ગામોમાં પણ જળ પ્રલયની સ્થિતિ જોવા મળે છે. ખાસ કરીને ઘેડ પંથકની જ્યારે પણ વાત થતી હોય છે ત્યારે ઘેડ પંથકમાં જે પાણી સતત ભરેલું જોવા મળે છે તેનું કારણ પણ આ જ ઓજત નદી છે. કારણ કે ઓજત નદી જે મારી પાછળ ડેમ અત્યારે આપ જોઈ રહ્યા છો જેની પહોળાઈ 100 મીટર જેટલી અત્યારે લગભગ કહી શકાય કે છે, પરંતુ આગળ જેમ જેમ આ ડેમ અને ખાસ કરીને ઓજત નદી જાય છે તેમ તેમ એની પહોળાઈ ઘટતી જાય છે અને લગભગ 30થી 32 મીટર તેની પહોળાઈ થઈ જાય છે, જેના કારણે આસપાસના જે ઘેડ પંથકના ગામો છે તે સતત પાણીની અંદર જળમગ્ન રહેવા માટે તે ગામો મજબૂર થાય છે અને ખેતરોમાં સતત પાણી પણ જોવા મળે છે. અને ગ્રામીણ લોકોની એ જ માંગ છે કે આ જે નદી છે તેની જે ઊંડાઈ છે તે વધારવામાં આવે અથવા તો ખાસ કરીને જે નદી છે તેને પણ વધુ પહોળી કરવામાં આવે તો જે ગામોને મુશ્કેલી થાય છે તે મુશ્કેલી ઘટાડી પણ શકાય. જોકે હવે જે હવામાન વિભાગ છે તેણે સૌરાષ્ટ્રની અંદર હવે માત્ર એક કે બે જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે, પરંતુ હવે મુસીબત દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે, જ્યાં સુરત હોય, નવસારી હોય કે વલસાડ હોય, સતત જળ પ્રલયની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. અને હવે વડોદરા, આણંદ, ભરૂચ, તાપી તમામ આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે સૌરાષ્ટ્રમાં જે પરિસ્થિતિઓ આપણે છેલ્લા એક અઠવાડિયાથી જોઈ રહ્યા છે એ જ પરિસ્થિતિઓ હવે શક્ય છે કે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળે અને સુરત, નવસારી અને વલસાડમાં જોવા પણ મળી રહી છે. કેમેરામેન સાહિદ આલમ સાથે અતુલ તિવારી, gujarat Tak, Junagadh.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.